તળાજા તાલુકાના ગોપનાથ તળાજા રોડ ઉપર જૂની અદાવતને લઈને મારામારી. ઇજાગ્રસ્ત વ્યક્તિને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર સામાન્ય બાબતે પણ મારામારીની ઘટનાઓ બની રહી છે, જેમાં આજે વધુ એક ઉમેરો થયો છે. આજે સાંજના સમયે તળાજા સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, આ મારામારીમાં ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામના વિપુલભાઈ ફાનફાભાઈ ધાપા, ઉંમર વર્ષ 26 અને અન્ય બે જેટલા વ્યક્તિઓને નાના મોટી ઈજા થઈ હતી. પાવઠી નજીકના વિસ્તારમાં થયેલ મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ વ્યક્તિઓને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ મારામારી ક્યાં કારણોસર થઈ છે તે બાબતની પોલીસ તપાસ બાદ જાણવા મળશે, વધુ વિગતો મેળવાઈ રહી છે. જ્યારે બીજા એક બનાવની દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, દાઠા પોલીસ સ્ટેશનમાં પીથલપુર ગામના મહિલાએ નોંધાવી પોલીસ ફરિયાદ. ફરિયાદમાં જણાવેલ મુજબ, તેમના મકાને ઘરે એકલા હતા ત્યારે ગામનો જ શખ્સ બોલાચાલી કરી હતી અને ફરિયાદી મનીષાબેન મકાભાઈને ધોલથપાટ મારી માર માર્યાની નોંધાઈ પોલીસ ફરિયાદ. સુરેશ વાલજીભાઈ નામના શખ્સે ધોલથપાટ કરી માર માર્યાની નોંધાઈ પોલીસ ફરિયાદ. રિપોર્ટ કમલેશ ઢાપા.
વિપુલભાઈ.
હે?
વિપુલભાઈ.
આખું નામ?
આખું નામ વિપુલભાઈ ફાંફાભાઈ ઢાપા.
ગામ કયું?
પીથલપુર.
હું બનાવ બન્યો છે?
હવે અમે નવું ટ્રેક્ટર દોરીને આવતા હતા ને, હવે માયાતા અમને હમા મળ્યા. મેં માયાતાનો ફોન લઈ લીધો અને કીધું પૈસા આપો, તો કે પૈસા નથી. તો ડ્રાઈવરને મેં મોબાઈલ આપી દીધો. ડ્રાઈવરને હું તો લેતો હતા, તો ડ્રાઈવરને પાવથી પકડી લીધો. ભાઈ, ડ્રાઈવરને હું તો મોબાઈલ આપી દે, આપણે પૈસા નથી જોતા. તો એ ડ્રાઈવરે મોબાઈલ આપી દીધો. માયા તો આમ ભાગી એમ તારી ભાગતા કે તમે મારા મોબાઈલ લઈ લીધા, આમ છે તેમ છે. હવે મારવો પડે. એટલે મારવો ન હોય, હું ક્યાં તમને કંઈ કીધું એમ. તો એમ ડ્રાઈવરને મારવા મળ્યા. ડ્રાઈવરને કીધું ભાગી જા, તો હું નીકળી જા. તો ડ્રાઈવર ભાગી ગયો. પછી હું રહ્યો તો એ મને આવીને બે ત્રણ જણા મારવા મળ્યા. એટલે મેં કીધું કે ભાઈ રાહુલ, તું મોબાઈલ આપી દે, આમ ક્યાં કઈ કે તો એ આવીને મારવા મળ્યા. પછી રહેવાનું નહીં એટલે હું ભાગી ગયો. એને મારો હાથ ભાંગી નાખ્યો, પગ ભાંગી નાખ્યો, એક હાથ ભાંગી નાખ્યો ને વાહામાં ધોકા માર્યા અલગ.
લુગા.
મધુવન.
હું બનાવ બન્યો?
બનાવ કાંઈ નહીં, ઓલા ટ્રેક્ટર લઈને જતા હતા અમે અને ઓલા ભાઈ આવ્યા, આવી તરત મારવા મળ્યા.
કોણ હતું?
માયાભાઈ.
ક્યાં ગામનું?
ભવ્ય.
અને બનાવ ક્યાં બન્યો?
બનાવ બીનો પાવટીથી આગળ જતા ઓલું કારખાનું આવે ને હીરાનું, ત્યાં વડલાની છે.
હું કામ મારવા મળ્યા?
હા ભાઈ.
મારવા હું કામ મળ્યા તમે?
મારવા અમે એ વખતે ખબર નથી, અમે ટ્રેક્ટર લઈને જતા હતા, એ આવી તરત મારવા. એમાં.